જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ મારા વાલા. પણ મર્દ શીશ પાલણામાં મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દેઈ ઓર લય, મર્દ કો મર્દ બચાવે, ફિર ગહેરે સાગર કામ મર્દ કો મર્દ હી આવે. અરે મર્દ ઉસી કો જાનિએ જો સુખ દુઃખ સાથી કર્મ કે બૈતાલ કહે સુન વિક્રમા યહી લક્ષણ સબ મર્દ કે. જય હિન્દ દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો બુટવડા ગામનું આ સામે તળાવ છે, બરાબર છે, નદી નદી છે. એ નદીના કાંઠે એક આ પાળિયો છે, અડીખમ ઊભો છે એવો તમે જોઈ શકો છો, અને મોટો પાળિયો છે મારા વાલા. પણ અહીંયા મેં ઘણા બધા લોકોને પૂછ્યું તો મને એવું કીધું કે આ તો વર્ષોથી ઊભો છે, પણ એની પાછળનો ઇતિહાસ કોઈને ખબર નથી. તો દોસ્તો, જેટલા પણ દર્શક મિત્રો જોઈ રહ્યા હોય તો બુટવડા ગામ છે, હળવદ તાલુકો છે અને મોરબી જિલ્લો, નદીના કાંઠે, બરાબર છે. આ પાળિયો આજે અડી અડીખમ ઊભો છે. તો આ જગ્યા સાથે જોડાયેલો ઇતિહાસ તમને જો ખ્યાલ હોય તો આપણને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને દોસ્તો, મેં એમ કહેવાય કે આ પાળીઓ મને જોવા માટે લાવ્યા આપણા પ્રવીણભાઈ અને બીજા ત્રીજા વડીલો, તમે જોઈ શકો છો નાના નાના ટેણિયાઓ પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને સાથે મહારાજ પણ ખાસ લાવ્યા છે. મહારાજ, શું કહેવા માંગો છો તમે?
અમારે કહેવાનું છે કે આ પાળિયો છે એ ખબર છે, પણ કોનો છે કેવી રીતે મરાણા છે એ કંઈ ખબર નથી.
હા, નથી. ટૂંકમાં દોસ્તો, હાથમાં તમે જોઈ શકો છો, હાથમાં ભાલો છે અને ઢાલ છે અને ઘોડા ઉપર સવાર છે. એટલે આપણે એટલું કહી શકીએ કે કે ભાઈ કોઈને કોઈ ધીંગાણે તેઓ વીરગતિ પામ્યા છે. અને કદાચ જેદી તેદી ધીંગાણા થતા તો મોટે ભાગે ગાયોને બચાવવા માટે થઈને ઘણા બધા ધીંગાણા થતા, બરાબર છે. તો કોનો પાળ્યો છે આપણને ખ્યાલ નથી, પરંતુ કોઈ સુરવીરનો પાળ્યો છે મારા વાલા, તમે જોઈ શકો છો. તો આ જગ્યા સાથે જોડાયેલો ઇતિહાસ તમને કોઈને ખ્યાલ હોય તો અમને જરૂર જણાવજો દોસ્તો. આપણે જરૂરથી એ એ વસ્તુથી બધાને માહિતગાર કરવાની કોશિશ કરીશું.